નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌને સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેલી સ્વાગત કરું છું. તો મિત્રો, આજ તારીખ છે પંદર અગિયાર બે હજાર ચોવીસ. પેન્શન વિભાગે પેન્શન અને નિવૃત્તિ કર્મચારી માટે જાહેર કરે સાત આદેશ. પેન્શન અત્યારે જોઈ લેજો, જો પેન્શન રાખશો તમારા માટે આ વીડિયો ઉપયોગી બનશે. તો મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં ચેનલ પર નવા હો, ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઇબ કરી વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક મિત્રો, વધારે સમય ન બગાડતા આજનો આપણે શરૂઆત કરું છું. તો મિત્રો, તાજેતરમાં સરકાર દ્વારા કર્મચારીઓ અને પેન્શનના ગ્રેજ્યુટી એરિયર્સ ભથ્થા, આઠમા પગાર પંચ અને જીપીએફમાં કેટલીક માર્ગદર્શિકા જારી કરવામાં આવી છે, જે દરેક કર્મચારી પેન્શન માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો ચાલો દરેક સમાચાર આપણે વિગતવાર જોઈ લઈએ. પચીસ લાખની ગ્રેજ્યુટીની ચૂકવણી. જે કર્મચારી નિવૃત્ત થાય છે તે અથવા એક જાન્યુઆરી ચોવીસ પછી નિવૃત્ત થવાના છે, તેને તેમને વધારે દર ગ્રેજ્યુટી ચૂકવવામાં આવશે. ગ્રેજ્યુટી મર્યાદા વીસ લાખ રૂપિયાથી વધારી પચીસ લાખ રૂપિયા કરવામાં આવી છે. મોંઘવારી ભથ્થું પચાસ ટકા હોવાથી ગ્રેજ્યુટી મર્યાદા મહત્તમ મર્યાદા વધારવામાં આવી છે. સતત હાજરીમાં ભથ્થામાં વધારો. મોંઘવારી ભથ્થું પચાસ ટકા હોવાથી પેન્શનના સતત હાજરી ભથ્થામાં વધારો કરવામાં આવ્યો છે. તેનો આદેશ ડીઓપીપીડબ્લ્યુ દ્વારા જારી કરવામાં આવ્યો છે. જો પેન્શનની ચાલી શકતા નથી તેમની મદદ માટે એટેન્ડન્ટ રાખ્યા છે, તેમને હવે સો હજાર ત્રણસો ચાલીસ રૂપિયાને બદલે આઠ હજાર ત્રણસો પચાસ રૂપિયા ભથ્થું આપવામાં આવશે. આવા કેન્દ્રીય કર્મચારીઓને માટે વિશેષ જોગવાઈ. આવા સરકારી કેન્દ્રીય કર્મચારી જો શારીરિક માનસિક રીતે અક્ષમ અક્ષમ હોય અને પેન્શન ફોર્મ ભરવા અસમર્થ હોય તે કર્મચારી ફોર્મ ભરવાની સમયસર નિવૃત્તિ લાભો આપવાની જોગવાઈ કરવાની જવાબદારી સંબંધિત સંબંધિત વિભાગની છે. જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. જીવન પ્રમાણપત્ર ભરવાની પ્રક્રિયા એકલી નવેમ્બર શરૂ થઈ ગઈ છે. દર મહિને તમારા ખાતામાં પેન્શન જમા કરવા માટે વર્ષો એકવાર જીવન પ્રમાણપત્ર ભરવું જરૂરી છે. તેથી તમારે પેન્શન તાત્કાલિક જીવન પ્રમાણપત્ર ભરવું જોઈએ, નહીં તો પેન્શન જમા કરવા મુશ્કેલ આવી શકે છે. પેન્શન હવે જીવન પ્રમાણપત્ર અને આધાર ફેસ એપ દ્વારા ઘર બેઠા મોબાઈલ જીવન પ્રમાણપત્ર સબમિટ કરી શકશે. તો મિત્રો, આઠમા પગાર પછી જાહેરાત. આઠમા પગાર પછી લઈને આવતા પીએમ મોદી સાથે જેસીએમ સ્ટાફ સાઇન મિટિંગ થવાની જઈ રહી છે અને આવી સ્થિતિમાં આઠમા પગાર પંચ સમિતિ રચના લઈ અને સારા સમાચાર આવી શકે છે. આઠમા પગાર પંચ એક જાન્યુઆરી બે ચોવીસ લાગુ થવાનું છે. આવી સ્થિતિમાં આઠમા પગાર પંચનો લાભ પેન્શનધારક પર આપવામાં આવે છે અને એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ બેઝિક પેન્શન પર બાવના ફિટમેન્ટ ફેક્ટરના ગુણાકાર કરીને નવું મૂળભૂત નક્કી કરવામાં આવશે. પીપીઓમાંથી પુત્રનું નામ દૂર કરવા અંગે સૂચનાઓ. પીપીઓમાંથી દીકરીનું નામ કાઢી શકાય છે નહીં તે અંગે સરકાર સ્પષ્ટતા કરી છે. સરકાર કહેવું છે કે દીકરી પણ પરિવારનો એક ભાગ છે, તેથી પીપીઓમાં દીકરીનું નામ હટાવી શકાય નહીં. જો કર્મચારી ફોર્મ ભરતી વખતે દીકરીનું નામ નાખ્યું હોય તો દીકરીનું નામ કાઢી શકશે નહીં. નિવૃત્તિ પછી પણ જીપીએફ પર વ્યાજ મળશે. જો નિવૃત્તિ પછી પણ જીપીએફ પૈસા મેળવવામાં વિલંબ થશે તો વિલંબ પર વ્યાજ મળશે અને કર્મચારીને આપવામાં આવશે. સરકાર કહે છે કે જીપીએફના પૈસા કર્મચારી કર્મચારી સંપત્તિ છે, તેથી તેને નકારી શકાય નહીં. જો કર્મચારી સામે સ્થિત પગલાં પગલાં લેવામાં આવે તો પણ તેને રોકી શકાય નહીં. તો મિત્રો, આ અત્યારની મહત્વપૂર્ણ અપડેટ.